Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે બપોરના 2 અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. મારું જે ડેઈલી રૂટીન છે એ પૂરું થઈ ગયું છે. અને હા, જેમ કાલે તમને ખબર જ હતી કે કાલે મારે જે શોપિંગ કરવી હતી એનો મેળ ના પડ્યો, મને મૂડ બિલકુલ ના આવ્યો. એટલે પછી આજે મેં વિચાર્યું કે ચલો હવે અત્યારે મૂડ ફ્રેશ સાથે જઈએ બહાર. અને મેં ખુશીને કર્યો છે કોલ, તો અમે બે જવાના છે આજે આઉટફિટ માટે. હોપ સો કે આજે આઉટફિટ ફાઇનલ થઈ જાય. મતલબ હવે રહ્યા છે અઠવાડિયું, ઓલમોસ્ટ અઠવાડિયું, 10 દિવસ જેવું જ છે. અને એ પહેલાં પણ કંઈક સરપ્રાઈઝ જેવું છે, એ તમને જોવાની બહુ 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 જ મજા આવવાની છે. અને મતલબ હું બહુ જ એક્સાઇટેડ છું તમારા બધા સાથે એ શેર કરવા માટે. એટલે બસ એની બી તૈયારી, પ્લસ આ રાજકોટ જવાની છે એની બી તૈયારી. તો તમને છે ને આગળના વ્લોગ જોવાની બહુ મજા આવવાની છે. તો બસ હવે હું મસ્ત રેડી થઈ ગઈ છું અને બસ હવે હું ને વર્ધન નીકળીશું. હોપ સો કે વર્ધન ઘરે રહે, જોઈએ હવે રહે છે કે નહીં. અગર ના રહે તો એને લઈ જ જવું પડશે, પણ હું ટ્રાય કરીશ કે ઘરે જ રહે, કેમ કે ગરમી સખત પડવા લાગી છે અને આવી ગરમીમાં એને હેરાન કરવો મને નથી લાગતું કે યોગ્ય હોય. તો let see, એ રહ્યો રહે તો ઠીક, નહીં તો પછી તો લઈ જ જવાનો છે. તો બસ હવે હું નીકળું અને મળાવું ખુશીને. અહીંયા ખુશી આવી ગઈ છે. હેલો. એકચ્યુઅલી અમે બે ત્રણ દુકાન ફરી લીધી, પછી અમે લોકોને યાદ આવ્યું કે વ્લોગ લે.
કેમ કે અમારે મોટું માટે ક્યાંય મળતું જ નહીં.
<laughs> એ જ યાર.
પછી હું એમને અમુક બતાવું તો મને કે બેટા, તારે ચાલે, મારે ના ચાલે. મેં કીધું, ભાઈ સાહેબ, થોડા મારા જેવા થઈ જાઓ હવે તમે.
એટલે હવે ના ના, મેરેજ પતે ને પછી હું ડાયટિંગ જો ચાલુ કરું જ છું, જોઈ લેજે બસ. અને અહીંયા છે ને અમારો વર્ધન બી આવે છે.
જોઈએ
વર્ધન, હાય કરે.
અમાર નિશુભાઈ તો સુઈ ગયા.
નિશુ સુઈ ગયો અને આ ભાઈ ના રહ્યા. વર્ધન, આમ તો જો બધા હાય. ના, એનો મૂડ નથી.
ના, અમાર નિશુ તો સુઈ ગયો.
ચલો કઈ નહીં, નિશુ સુઈ ગયો, એ ઉઠે પહેલા આપણે પતાઈ દઈએ. ચલ તો.
ચલો ચલો. એટલી ખુશી થાય છે હદ વગરની, કારણ કે ફાઇનલી આઉટફિટ એમને જેવા ગમતા હતા ને જેવા જોઈતા હતા મળી ગયા છે.
બહુ જ. હવે હું તને છે આમ એવા મળી રહ્યા છે અને પ્લસ મારી સાઈઝ.
હા, એમની સાઈઝમાં મળી રહ્યા છે. અને વર્ધન ક્યારનો?
આજે ખુશી છે, આજે ખુશી છે ને ખુશી, એ તું નહીં સમજી શકે મારી ખુશી.
બરાબર, ખુશી ખુશી ના સમજે તો શું કહેવાનું? તમારી ખુશી આ હા હા હસવામાં જ.
એ જ યાર, એટલું સારું લાગી રહ્યું છે ને ફાઇનલી અમે લોકો અહીંયા આવ્યા છે ને. ચલ તો હું ટ્રાય કરી જોઉં.
યસ, તમે ટ્રાય કરી આવો.
અત્યારે આપણે કોઈ આઉટફિટ બતાવવાના નથી, પછી જ્યારે જોવાનું આવે ને ત્યારે તમને મજા નહીં આવે. શું કહેવું હે ને?
યસ,
ચલો Khushi, bye bye, thank you for the coming.
bye.
અને મજા આવી ગઈ નહીં?
મળી.
ફાઇનલી સિલેક્ટ થઈ ગયું બાપા, બહુ મોટો.
તમે વળી મારી બેન્ડ વગાડી દીધી. તમે મને ધરાહર પકોડી ખવડાવી છે ને, હવે ઘરે મારે ચા પીવાની મને એટલું વહમું લાગે છે ને, પણ શું કરું, કેમ કે નિકેશ આવી ગયા છે, ગાડી આવી ગઈ છે, એટલે એ આવી ગયા છે.
હા, આવી ગયા છે, પણ ના હવે થોડી ચા પી લેજે, એક બે ચુસ્કી મારી લેજે, એટલે એમને થોડું આમ.
મારો આખો કપ બને એટલે હવે મારે પીધા વગર છૂટકો જ નથી.
ઓ બાપરે, મેં પરાણે પાણીપુરી ખવડાવી.
ચાલો વરદાન, બાય બેટા.
ચલ બાય.
હા હા હા, ચલો નિશુને મારી યાદ આપજે, નિકેશભાઈને જય શ્રી કૃષ્ણ કહેજે.
હા, ના, હા, ચલો મળીએ.
ચલો bye bye bye. Guys, finally મારી શોપિંગ જે છે એ ડન થઈ ગઈ છે. હવે થોડી ઘણી બાકી છે, એ હવે જોઈશું કેમનું થાય છે, શું થાય છે એ બધું, let see. આમ તો 99% બધું પતી જ ગયું છે. અને અહીંયા જો મને પિમ્પલ થયો છે, ખબર નહીં શું થયું છે, અચાનક જ કાલ રાતનું આવું થઈ ગયું છે. અને કાલનું મને થોડું આમ ના કહેવાય માથું દુખતું હતું ને એના લીધે I think આ ગરમી બહાર આવી હોય ને એવું લાગી રહ્યું છે. તો કંઈ નહીં, હવે જો રસોઈની તૈયારી કરીશું. એમાં એવું છે કે આજે મમ્મી પપ્પાને જમવાનું છે ને અમારે જવાનું છે બહાર ઢોસા ખાવા માટે, તો અમે લોકો બહાર જઈશું. એ પહેલાં મમ્મી લોકોની રસોઈની તૈયારી કરી દઈશ. અને મમ્મી, <laughs> મમ્મી કેવી ચોલી બુક કરાવી મેં,
હેલો. બહુ મસ્ત, એકદમ ફાઇન.
હે ને? કેવી લાગી છું, હે ને?
ડન ડન, બહુ સરસ લાગે.
હે ને? મમ્મીને એ લોકોએ જમી લીધું છે અને હવે અમે લોકો જઈ રહ્યા છે બહાર ડિનર માટે. અને વર્ધન, હેલો. વર્ધને એકચ્યુઅલી કેવું થયું ખબર છે, હમણાં જ્યારે મેં જમવાનું નીકાળ્યું ને મમ્મી લોકોનું, ત્યારે ભાઈ અચાનક જ અહીંયા સોફા ઉપર ઊંઘેલા હતા અને એકદમ જ આમ ના કહેવાય એને જમ્પ કર્યો અને ક્યાં વાગ્યું બતાય, અહીંયા બતાય બધાને ક્યાં વાગ્યું.
એવું નહીં કરે બેટા, હાઈ કહેવાનું. જમ્પ કરે, જમ્પ. આ બાજુ બતાય, જો આમ જો,
જો અહીંયા આઈસ જોડે પણ વાગ્યું છે અને અહીંયા અંદર પણ વાગ્યું નહીં બેટા, જો એવું વાગી ગયું છે મારી ચોકાને, હે ને?
આમ જો, આમ તો નજીક લાય.
માંડ માંડ એને શાંત રાખ્યો નહીં.
મસ્ત,
તો ચલો હવે જઈએ.
Let's go.
Yes, ચલો તો જઈએ. બધા સિંગિંગના વખાણ તો બધાએ બહુ જ કર્યા હતા જ્યારે તમે લાઈવ આવીને ગાયો હતું એ, અને પ્લસ આપણે જે હમણાં વ્લોગ ના બનાવ્યો એ, એટલે અમે બંને ક્યારના એક સોંગ જ ગાઈ રહ્યા છે.
हाँ,
ઓલો અત્યારે રીલ બહુ જ ટ્રેન્ડિંગમાં છે અને એ સોંગ મજા આવે એવું છે. બંબુ ગાઈને સંભળાવો બધાને.
जब वो मिले मुझे पहली बार, फिर भी हो गई आंखें चार,
ના હવે ફિર ભી નહીં. જબ વો મિલે મુઝે પહેલી બાર, ઉનસે હો ગઈ આંખેં ચાર,
आंखें चार, पास न बैठे पल भर को, फिर भी हो गई उनसे प्यार।
ફિર ભી હો ગયા ઉનસે પ્યાર, જબ વો મિલે મુઝે પહેલી બાર. નહીં વર્ધન, હે ને? મસ્ત ગાયું.
ઓલવેઝ ના ના કરે છે.
હા, વર્ધન તો ઓલવેઝ ના કરે,
એકચ્યુઅલી મને થોડું શરદી જેવું છે.
નહીં તો વર્ધન ક્યાં બંપુનો વોઇસ બહુ મસ્ત નીકળે, ઓલા દિવસ નીકળ્યો તો નહીં. કાલ રાતની એમને શરદી જેવું થઈ ગયું છે એટલે થોડું ઠીક નથી લાગતું, હે ને બંપુ?
યાર,
કઈ નહીં, ગેટ વેલ સૂન. નહીં તો વેધર એવું છે ને એટલે I think so, પણ જલ્દી જલ્દી સરખું થઈ જવું પડશે, કેમ કે આપણે આટલા બધા મેરેજ અટેન્ડ કરવાના છે અને એક મોટી સરપ્રાઈઝ ઇન બિટવીન જે રાજકોટ જવાનું છે એ પહેલા આવશે, એ તો બહુ મજા આવશે નહીં એના વ્લોગ્સ જોવાની, શું કહેવું?
હા યાર, બહુ જ મજા આવે,
યસ, અને હું બહુ જ એક્સાઇટેડ છું, બહુ મજા આવવાની છે. અને વર્ધને અહીંયા વાગ્યું છે ને ત્યાં સહેજ સૂજી ગયું છે નહીં બેટા, હે ને? હા, પછી મોઢામાં પણ વાગ્યું છે નહીં બેટું? કેવો પડ્યો તો નહીં ટપાક કરીને, કેવી રીતે પડ્યો તો?
બહુ મસ્તી કરે છે.
કેવું પડે તો ટપાક બોલો. અમે મસ્ત મજાના ઢોસા ખાવા આવી ગયા છે. હેલો તીર્થ, હાય દીદી, હાય વર્ધન.
હેલો.
<laughs> તો બસ હવે અમે લોકો ફૂડ એન્જોય કરીશું. તો અમે લોકોએ જમી લીધું છે. લાસ્ટ ટાઈમ મેં બહુ જ લેટ નાઇટ અહીંયા ઢોસો ટ્રાય કર્યો હતો ને અહીંયાનો મને બહુ જ ભાવ્યો હતો, એટલે મેં દીદીને કીધું, અમારા દીદી તો સાઉથ ઇન્ડિયન લવર છે, એટલે મેં કીધું તમે ચલો આપણે જઈએ, મજા આવશે.
લવર.
કેવું લાગ્યું? હે ને? હે ને, ટેસ્ટી હતું ફૂડ, બહુ જ મજા આવી. અને અહીંયા વર્ધન જો હું તમને બતાવું, જો અહીંયા વર્ધન જો કેટલી દોડા દોડ ને કુદા કૂદ કરી રહ્યો છે. <laughs> વર્ધન,
હા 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 હા.
હવે તીર્થની ઈચ્છા છે જવાની.
રેદે રેદે બેટા, પટેલ તૂટી જાય, તૂટી જાય બેટા. આપણે બનાવી આલવું પડે. આ આટલું ચોખ્ખું જ રાખ્યું છે.
Tirth, better luck next time, क्योंकि यहाँ पर
Better luck next time. Next time you can't see Pinu in another vlog
પકડો પકડો.
क्यों?
because मैं जा रहा था तो मेरा मोटिवेशन डाउन कर दिया.
જા જા, હું તને મોટિવેટ કરું છું, જા.
And sorry for the टूटेला फूटेला English.
હા, it's okay, no issue. આપણા જે ગુજરાતીઓ છે ને સમજી જ ગયા હશે
Yes,
અહીંયા ગાઈડલાઈન લખેલી જ છે.
તારી અંદરની ભાવના.
શું લખેલું વંચાય?
હા, એ મેં પહેલા જ બતાવી, 3 વર્ષના.
I am 23 years old, but my body is 3 years.
Oh, not.
તારા મમ્મી માટે તો તું હજુ વર્ષનો જ છે નહીં?
Yes.
હે ને? જો કેટલા મલકાય છે. આ આ
તો ચલો આપણે બે આવી જાઓ બધા.
તીર્થ, જા જા, હું તને કહું છું, જા
હમણાં આખું ઓનલી ઢોસા આવશે અહીંયા લેવા કે આવો ભાઈ, આવો આવો.
બહાર આવો ભાઈ.
એક્ઝિટ એ રહ્યું.
ચલો તો આપણે જઈએ.
યસ, જામુન શોટ વગર અધૂરું અધૂરું રહે.
હવે શું પ્લાન છે? યસ, આપણા મોસ્ટ ફેવરેટ. ચલો તો જઈએ.
Let's taste.
Vardhan, Vardhan, ચલો હવે કારમાં જવાનું બચ્ચા. અત્યારે શોર્ટ્સ પીવા આવ્યા છે, જામુન શોર્ટ્સ. વર્ધનને મેં ના પાડી હતી હો કે જમ્પિંગમાં ના લઈ જશો. હજુ સુધી એ લોકો બહાર આવ્યા નથી ને અમે અહીંયા પહોંચી ગયા. નહીં તીર્થ?
યસ, ચલો ચલો.
અને હા, તીર્થની કોમેડી બધાને બહુ ગમે છે, એટલે તીર્થ તારે કંઈકનું કંઈક બ્લોગમાં બોલતું રહેવું, બધાને મજા આવે એવું. અને જોજે તારા વ્હાઈટ કલરનો કલર ચેન્જ ના થઈ જાય
White colour.
T શર્ટનો.
Okay.
હા, ચીયર્સ.
Cheers.
તે ચીયર્સ કરતા પહેલા જ પી લીધું બકા.
Again cheers.
<laughs> દીદી નહીં?
ના, મને નથી ભાવતું.
Cheers.
હમ.
બહુ જ યમી.
તો ગાઈઝ, હું ફ્રેશન અપ થઈ ગઈ છું. અમે ઘરે આવી ગયા છે ને મારો વર્ધન તો સૂઈ ગયો છે અને અહીંયા રેડનેસ તમે જોઈ શકો છો. હોપ સો કે આજે વેડિંગ સિઝનનું, મતલબ વેડિંગ સિઝન છે અને જે મારે વેડિંગ અટેન્ડ કરવાના છે એ બધા પૂરા થઈ જાય અને પછી જે શરદી થવી હોય ને એ થાય ને તો ચાલશે, કેમ કે એટલી એક્સાઇટેડ છું. એન્ડ આજે તો સખતનો થાક લાગ્યો છે, કેમ કે એટલું બધું ફર્યા છે અને પ્લસ વર્ધનને પણ થાક લાગ્યો છે, એટલે જ એ ઓન the way સૂઈ ગયો હતો. હવે મારે પણ સૂઈ જ જવું છે અને કાલે બહુ જ મસ્ત સરપ્રાઈઝ મળવાનું છે, તો વેઇટ ફોર ટુમારો. તો કાલે મળીએ. અને હા, આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.